આ છે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાનું મકાજી મેઘપર ગામ. મારી પાછળ તમે જે જોવો છો એ વાછરા દાદાનું મંદિર છે. ગત રાત્રિના અઢીથી ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન મકાજી મેઘપર ગામના મચ્છોમાનું મંદિર, મેલડી માતાજીનું મંદિર અને વાછરા દાદાનું મંદિર, ત્રણેય મંદિરોની અંદર છે એ ચોરી થઈ છે.
જગતમાં વાસરા.
રાત્રે અઢી વાગ્યે માતાજીના આભૂષણો, છતર અને રોકડ રકમ દાનપેટીમાંથી ચોરો લઈ અને નીકળી ગયેલા છે. ત્રણ લોકો સીસીટીવી કેમેરાની અંદર પણ જોવા મળ્યા છે. રાતના અઢી વાગ્યા વાગ્યાનો બનાવ છે. અત્યારે ત્રણ વાગે કાલાવડ ગ્રામ્ય પોલીસ ઘોર નિંદ્રામાં છે. હજી સુધી કોઈ ગામની મુલાકાતે નથી આવ્યું કે મંદિરે છે એ સ્થળ ઉપર હજી સુધી કોઈ જોવામાં નથી આવ્યું કે કોઈ પણ જાતની ફરિયાદ છે એ કાલાવડ પોલીસે લીધી નથી. મારી કાલાવડ ગ્રામ્ય પોલીસને, એસપી સાહેબ જામનગરને નમ્ર અપીલ છે કે આની નોંધ લેવામાં આવે અને જે કોઈ ઈસમો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે એને ઝડપથી બને એટલી ઝડપથી પકડી પાડવામાં આવે એવી મારી અને સમગ્ર ગામ લોકોની માંગ છે.